જામનગરમાં પંચેશ્વર ટાવર પાસે વંડાફળીમાં આદિનાથ એપાર્ટમેન્ટમાં પાંચસો બે નંબરના ફ્લેટમાં રહેતા નિલય કુંડલિયા નામના યુવાન પર અમુક લોકોએ તેના ઘરમાં ઘૂસી હુમલો કરતા યુવાનનું પ્રાણ પંખેરું ઉડી જતા આશાસ્પદ યુવાનનો જીવનદીપ અકાળે બુઝાતા ખળભળાટ મચી ગયો હતો. પરિવારજનો હતપ્રભ થઈ ગયા હતા, તો આસપાસના લોકોમાં પણ ચિંતા અને શોકનું મોજું ફરી વળ્યું હતું. મૃતક યુવાને થોડા સમય પહેલા જ પ્રેમલગ્ન કર્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે.
તમારા નામથી બોલજો.
રેડી. મારું નામ હિતેશ જસવંતરાય દવે છે. હું વંડાફળી શેરી નંબર બેમાં આદિનાથ રેસિડેન્સીમાં રહું છું. અમારા એપાર્ટમેન્ટમાં આજે પાંચમા માળ ઉપર પાંચસો બે નંબરના ફ્લેટમાં નિલયભાઈ કુંડલિયાનું મર્ડર થયેલ છે, જેની અંદાજિત આયુષ્ય અઠ્યાવીસથી ત્રીસ વર્ષ હતી. અને એમના મિસિસનું કહેવું એવું છે કે એમના શાળા દ્વારા, એટલે કે એના મિસિસના ભાઈ દ્વારા એના મિત્ર સાથે આવીને એનું મર્ડર થયેલ છે. એનો આખા ઘરની અંદર લોહી છાણ છે. ફ્લેટની અંદરના બધા પેસેજો ને બધામાં લોહીથી ભરેલા છે અને આખા એપાર્ટમેન્ટના પગથિયા ઉપર લોહી લોહી છે અને લિફ્ટમાં પણ લોહી લોહીથી ભરેલું છે.
કઈ કારણ ખબર પડી?
ના, ક્યાંય ખ્યાલ નથી, કારણ કે બધા સર્વિસ ઉપર હતા અને ખ્યાલ આવ્યો એટલે બધા ફોન આવ્યો એટલે બધા ભાગતા ભાગતા અહીંયા આવ્યા છે.
નિલેશભાઈ શું નિલેશભાઈ છે શું કામ?
નિલયભાઈ ઉદ્યોગનગરમાં ક્યાંક નોકરી કરતા હતા, એટલા સમાચાર છે.
કેટલા સમયથી અહીંયા રહે?
અહીંયા ચાર પાંચ વર્ષથી છે એ લોકો.
તેના લવ મેરેજ થયા હતા?
હા, લવ મેરેજ થયા હતા, પણ કઈ કાસ્ટની સાથે થયા હતા એ ખ્યાલ નથી.
કેટલા સમયથી લવ મેરેજ?
લગભગ ચાર છ મહિના થયા છે.
સિટી ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે તથા હોસ્પિટલે દોડી ગયો હતો. પોલીસ દ્વારા તપાસ આરંભી ગુનેગારોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
એક તો એક છરી તો એક તો લઈ ગયા લઈ
પડી પડી છે. ઈ હાથો લાગે છે છરી અહીં કદાચ હાથ હોય છે.
હા.
ગામડે દોડીને આવ્યા હતા કે બોલો.
અને એમાં દેખાય છે ને એ મેન્શન મેન્શન કરીને વ્યવસ્થિત પાછું મોકલી.
કોલ ટાઈમ જ અત્યારે
જી સર.
ટાવર વિસ્તારના વંડાફળી એરિયામાં આજે એક સવારે હત્યાનો બનાવ બનેલો છે, જેમાં જે મરણ જનાર છે તેનું નામ નિલયભાઈ કુંડલિયા જણાવવામાં જાણવા મળેલ છે, જેને છરીના ઘા લાગવાથી એનું મૃત્યુ નિપજેલું એ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે, જેને હાલ સારવાર અર્થે અત્રે જીજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે, પરંતુ અત્રે ડૉક્ટર દ્વારા એમને મૃત જાહેર કરવામાં આવેલા છે અને હાલ આગળની ઇન્ક્વેસ્ટની પંચનામું તેમજ પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાલ કરવામાં આવશે અને બનાવનું કારણ અથવા બનાવ કોના દ્વારા શું થયેલું છે એ વિગતો મેળવવામાં આવી રહી છે, જે વધુ વિગતો મળવાથી આપ જાણ કરવામાં આવશે.
સાહેબ, મૃતક યુવાન છે એને કંઈ પ્રેમ લગ્ન કર્યા હતા કે શું?
પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે કે જે મરણ જનાર છે એમના આશરે છ થી સાત મહિના પહેલાં લવ મેરેજ થયા હતા એવું જાણવા મળ્યું છે.
હત્યા કરનારાઓ કોઈ નામ સામે આવ્યું?
ના, હાલ હજી એ બાબતની પૂછપરછ ચાલુ છે. Thank you.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.